હલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? આજે આપણે કરશું અમરેલી જિલ્લાના નાળ ગામ વિશે વાત. પહેલાં તો આપણે નાળ ગામની અંદર આવી ગયા છે. આ નાળ ગામનું પોસ્ટર છે. આગળ આપણે જોતા રહીજો. આપણે અંદર જઈને વાત કરવી છે, પછી આ ગામનો આપણે તમને થોડોક નજારો દેખાડીશું. આ ગામની અંદર આપણે આવી ગયા છે. આ ગામનું પાદર છે. આ ગામનો નજારો દેખાય છે થોડોક. આપણે જો આ બધા લોકો બેઠા છે. આપણે આવી રીતે બેસતા નથી, પણ આ મોબાઈલમાં ટાવરની હિસાબે આપણે આ કાંઈ. જો આ ભાઈ જો મોબાઈલમાં વાત કરવા માટે થાંભલે ચડી ગયા છે. મોબાઈલમાં વાત કરવા માટે થાંભલે ચડવું પડે છે. નાળ ગામની હાલની પરિસ્થિતિ એવી છે કે કોઈ ભાઈને, આ ભાઈ જુઓ, આ થોડીક આપને વાત કરે છે કે એ લોકો એમ કહે છે કે અમારે બહુ બહાર જવું પડે છે અને આ ગામમાં પરિચય નથી, નેટવર્કનો બહુ પ્રોબ્લેમ છે અને આનું હલ કોઈ કરતું નથી. અમારે મોબાઈલમાં વાત કરવી હોય તો વાત નથી કરી શકતા ફોનમાં બધાય. અમે જુઓ, આ ભાઈઓ બધા પાદરની અંદર ઓટે બેઠા છે, ટાવરના હિસાબે જ બેઠા છે. જો આ કાકાને વાત કરવી છે કે ટાવર આવે તો વાત કરું. આ બધા લોકો જો મોબાઈલમાં શું ગેમ રમે, બેઠા બેઠા ગેમ રમે. મોબાઈલમાં નેટવર્ક તો કાંઈ આવે નહીં, એટલે આવડું આ ગેમ રમીને બધા લોકો જોયા કરે ને એકબીજાને વાતો કર્યા કરે ને આવી રીતે ગેમો રમ્યા કરે. એક જાતના ડબલા થઈ ગયા છે મોબાઈલના. તો આ ગામનો રોડ છે, તમને રોડ બતાવી છે આપણે. એક ભાઈ બીજા આવી ગયા છે, એને થોડીક વાત કરીશું. એ ભાઈ એમ કહે છે કે આ જો અમે પાદરમાં બેઠા બેઠા માવા સોળા કરીને ખાધા કર્યું, મોબાઈલમાં તો કાંઈ કવરેજ હોય નહીં, કાંઈ વાત કાંઈ થાય નહીં. આ ભાઈને જુઓ તમે, આ ભાઈ આગળ જો કોલ લગાડે છે, પણ નેટવર્કના પ્રોબ્લેમમાં આ ભાઈનો ફોન પણ નથી લાગતો. તમને વિડીયોમાં લાવી દેખાડવી છે. જુઓ, જો આ ભાઈનો ફોન જ નથી લાગતો. જોવો છો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો આવા વિડીયા જોવા માટે. તમને પણ આવા વિડીયા ગમતા હોય તો તમારા ગામના પણ વીડિયો બનાવવો હોય તો અમને તમારે ગામની લિંક અથવા તમારો વીડિયો મોકલી આપો. અમારો કોન્ટેક્ટ કરીને. જો આ ભાઈ પાછા થાંભલે ચડી ગયા છે. વાત કરવી હોય તો થાંભલે ચડવું પડે છે. આ ભાઈ જો બધા આ બેઠા જ છે, કોઈને વાત પણ નથી થતી, કોઈને મોબાઈલના ઘણા કામો અટકી જાય છે. મારી ચેનલમાં બસ આટલું જ. મારી ચેનલને તમે લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, એટલે આવા નવા વિડીયા તમને જોવા મળે.